નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાની મહામારીનો કહેર વધી રહ્યો છે. એક પછી એક કોરોનાના કેસની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે રાજકોટમાં ફરી એક કોરોનાનો કેસ નોંધાયો છે. વિદેશથી આવેલા એક વ્યક્તિમાં કોરોનાના લક્ષણો જોવા મળી રહ્યા છે. રાજ્યમાં કોરોનાના કુલ તેર કેસ નોંધાયા છે. રાજકોટ શહેરમાં કોરોનાનો પગપેસારો જોવા મળ્યો છે, જેમાં ચોત્રીસ વર્ષના પુરુષને કોરોના પોઝિટિવ હોવાનું સામે આવ્યું છે. વિદેશથી પરત આવતા વ્યક્તિમાં કોરોનાના લક્ષણો જોવા મળ્યા હતા, ત્યારબાદ રિપોર્ટ કરાવ્યો હતો. રાજકોટના ન્યૂ ઓમનગર વિસ્તારમાં કોરોના પોઝિટિવનો કેસ નોંધાયો છે. ત્યારે મિત્રો, વધુમાં આપને જણાવી દઈએ કે અમદાવાદમાં કોરોનાએ ફરી દસ્તક દીધી છે. શહેરમાં સાત કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે. શહેરના વટવા, નારોલ, દાણી લીમડા, બહેરામપુરા, ગોતા, નવરંગપુરા અને બોપલમાં એક એક કેસ પોઝિટિવ નોંધાયો છે. કુલ ચાર પુરુષ અને ત્રણ મહિલા કોરોના પોઝિટિવ છે. હાલમાં તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. એક સાથે સાત કેસ શહેરમાં નોંધાતા આરોગ્ય વિભાગ પણ ચિંતામાં છે અને એક્શન મોડમાં આવીને કામગીરી શરૂ કરી દીધી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.